એ ગુફામાં હાલ પણ ખજાનો છે. લાપસી કરવા આવતા હોય છે તે બધા અહીંયા રસોડું કરતા હોય છે. અને તો ગરમીની સિઝન થઈ ગઈ છે શરૂ. અને મિત્રો કોઈ તમને એમ કહે કે દરિયાકાંઠે આવા ગરમીનું ફરવા જવું છે, દરિયાકાંઠે સમુદ્ર કાંઠે જવું છે તો કેવી મજા પડી જાય. તો મિત્રો આજે આપણે એવા જ લોકેશન પર એવી જ જગ્યા ઉપર આવી ગયા છીએ. વિશાળ દરિયો છે અને દરિયાકાંઠે પહાડી ઉપર મા ચામુંડમાનું મંદિર આવેલું છે. જી હા મિત્રો, આપણે આવી ગયા છીએ Uncha Kotda અને આપણે Uncha Kotda સમુદ્ર કાંઠે પહોંચી ગયા છીએ. આવા ગરમીની સિઝન શરૂ થઈ ગઈ છે તો આપણે પહોંચી ગયા છીએ મા ચામુંડમાના સાનિધ્યમાં. તો આ વિડીયોના માધ્યમથી આપણે સંપૂર્ણ દર્શન કરવાના છે, સંપૂર્ણ ઇતિહાસની વાત કરવાના છીએ અને સંપૂર્ણ આપણે જગ્યા જોવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળ્યા રાખે. મિત્રો જો આ વિડીયોમાં તમને માતાજીના દર્શન થાય તો વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટ કરી દેજો ખાસ કરીને મિત્રો. અને આ જે ચેનલમાં જે નવા છે એ ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખે અને બાજુમાં આવેલી ઘંટડીને દબાવી દે અને ઓલ પર ક્લિક કરી દો, જેથી કરીને અમે જે નવો કોઈ વિડીયો અપલોડ કરીએ છીએ તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળે અને તમે આ વિડીયો નિહાળી શકો મિત્રો. તો ચાલો સૌથી પહેલાં આપણે ઉપર માતાજીના દર્શન કરવા જઈએ, ત્યાર પછી આપણે અહીંયા જે રસોડું છે, જે ભવ્ય રસોડું છે, પ્રસાદની સુવિધા છે તે પણ આપણે જોઈશું. અને તમે અત્યારે આપણે નીચેની બાજુ છે, આપણે બાઇક લઈને આવ્યા છીએ. આપણે બાઇક લઈને આપણે પહેલાં ઉપર જઈશું. અત્યારે ટ્રાફિક ગરદી બહુ ઓછી છે મિત્રો. તો ચાલો આપણે ઉપર તરફ જઈએ છીએ અને મા ચામુંડમાના દર્શન કરીએ. અને મિત્રો તમે જોઈ શકો છો કે આ બધો નીચેનો નજારો છે, એટલે કે ટ્રાફિક તમને અત્યારે સાવ નોર્મલ જોવા મળશે. અને આપણે અત્યારે પહોંચી ગયા છીએ બાઇક લઈને અને સામેની બાજુ છે સમુદ્ર, તો ત્યાં પણ જઈશું. અને આ બાજુ તમે જોઈ શકો છો કે રસોડું છે, ત્યાં પણ આપણે જઈશું. મિત્રો આ બધું તમે જોઈ શકો છો જે હાલ અહીંયા લોકો માનતા હોય છે, જે લાપસી કરવા આવતા હોય છે તે બધા અહીંયા રસોડું કરતા હોય છે. અને ચૈત્ર મહિનો થોડાક સમયમાં જ આવી રહ્યો છે મિત્રો, તો અહીંયા આખો ચૈત્ર મહિનો મેળો જામતો હોય છે અને લોકો ભક્તોની ભીડ અહીંયા ઘણી ખરી હોતી હોય છે. તો ચાલો સૌથી પહેલાં આપણે ઉપરની તરફ જઈશું અને ત્યાર પછી નીચે આવી અને પ્રસાદી લઈશું. ત્યાર પછી આપણે સમુદ્રમાં આપણે જઈશું, જે આ ધામના ઇતિહાસની વાત કરશું. તમારે અહીંયા પહોંચવું હોય તો તમે કઈ રીતે પહોંચી શકો એ પણ વિડીયોમાં વાત કરશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે ઉપર ડુંગર ઉપર મા ચામુંડમાના દર્શન કરવા બાઇક લઈને આપણે ટુ વ્હીલ લઈને આપણે ઉપર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આપણી ગાડી અહીંયા પડી છે અને હવે મા ચામુંડમાના દર્શન કરશું. અને આ બાજુ તમે જોઈ શકો છો કે નીચેથી ઉપર સુધી તમે આવો છો તો બંને બાજુ તમને સ્ટોલ જોવા મળી જશે અને તમે અહીંયા જે કાંઈ ખરીદી કરવી હોય, પ્રસાદી લેવી હોય તે તમે લઈ શકો છો. અને આપણે પહેલાં સૌથી પહેલાં માતાજીના દર્શન કરી લઈએ, ત્યાર પછી અહીંયા જે એક ગુફા છે, જે કહેવાય છે મિત્રો કે જે Kaliya bhil હતો એ ગુફામાં ઘણો ખરો ખજાનો છે, જે લૂંટી અને ત્યાં અત્યારે એ ગુફામાં હાલ પણ તે ખજાનો ત્યાં મોજૂદ છે મિત્રો, અને કોઈ પણ ત્યાં જવાની હિંમત નથી કરી. તો ચાલો સૌથી પહેલાં આપણે માતાજીના દર્શન કરીને ત્યાં તમને એ ગુફા પણ તમને આ વિડીયો માધ્યમથી દેખાડશું. અને સાથે મારા મમ્મી છે, તો ચાલો આપણે દર્શન કરવા જવાને.
તો ચાલો આપણે માતાજીના દર્શન કરીએ આ વિડીયોના માધ્યમથી મિત્રો. તો ચાલો, તો જુઓ સામેની બાજુ તમને મા ચામુંડમાનું મંદિર જોવા મળી જશે. આ બાજુ છે જૂનું મંદિર, આ બાજુ છે નવું મંદિર અને આ બાજુ બંને બાજુ તમને સ્ટોલ મળી જશે, જ્યાં તમે પ્રસાદી પણ તમે લઈ શકો છો. પ્રસાદી લેવાની છે તો તમે જોઈ શકો છો અંદર ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી એલાઉ નથી, એટલે આપણે અંદરનો શૂટ નહીં કરશું, પણ તમને અહીંથી મા ચામુંડમાના દર્શન તો જરૂર જરૂર થઈ રહ્યા છે મિત્રો. તો તમે જોઈ શકો છો, ઝૂમ કરીને બતાવી દઉં મિત્રો. તો ચાલો આપણે સૌથી પહેલાં માતાજીના દર્શન કરી લઈને ત્યાર પછી આપણે પાછા મળીએ રિટર્ન.
મિત્રો, તમે જોઈ શકો છો આ છે ખાંડિયા ત્રિશુલ, જે કાળિયા ભીલે સ્થાપના કરી હતી, જે આ જૂનું સ્થાન છે અને આગળ છે તે નવું સ્થાન છે.
તો ફાઇનલ મિત્રો સરસ મજાના માતાજીના દર્શન થઈ ગયા છે. આ વિડીયોના માધ્યમથી તમને જો માતાજીના દર્શન થયા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ખાસ કરીને કમેન્ટ કરી દેજો જય ચામુંડામાં. તો હવે સૌથી પહેલાં તમને દેખાડીશ કે જે ગુફા છે કાળિયા ભીલની, જે એ ખજાનો બધો જે વાણમાંથી લૂંટી લૂંટીને અંગ્રેજો વખતનો, અંગ્રેજો પાસેથી લૂંટી લૂંટીને એને એ આ ગુફામાં રાખેલો છે. તો તમને સૌથી પહેલાં તે ગુફા દેખાડી દઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો, કહેવાય છે મિત્રો કે આ જે ઝાડ છે ત્યાં નીચે ગુફા છે અને એ ગુફામાં હાલ પણ ખજાનો છે, સોનું છે એવું કહેવાય છે મિત્રો. અને ત્યાં હજી સુધીમાં કોઈ જવાની હિંમત નથી કરી એવું પણ કહેવાય છે. અને એમ પણ કહેવાય છે કે આ જે ગુફા છે તે ઠેઠ જુનાગઢ સુધી પહોંચે છે મિત્રો, પણ હાલમાં કોઈ જવાની હિંમત નથી કરતું. અને અત્યારે આ બધી વંડી કરી દેવામાં આવી છે, જેથી કરીને કોઈ બનાવ ના બની શકે મિત્રો. અને ઘણા ટાઈમથી આ વંડી કરી દેવામાં આવે છે. તમે જોઈ શકો છો કે અહીંથી જે નજારો દરિયાકાંઠાનો, અત્યારે તો આપણે નીચે નથી જઈ શકતા કારણ કે ત્યાં બહુ રિસ્કી છે. અને તમે પણ આવો છો તો આ દૂરથી જોઈ લેજો મિત્રો. તો મિત્રો આપણે આ કાળિયા ભીલની ગુફા પણ જોઈ લીધી છે અને હવે આપણે જઈશું નીચેની બાજુ, જે કે આપણે અહીંયા જે બપોરના ટાઈમે અહીંયા પહોંચ્યા છીએ એટલે આપણે અહીંયા આવ્યા છીએ તો પ્રસાદી પણ લઈશું અને તમને પણ બતાવશું મિત્રો. તો અહીંયા ઉપર પણ તમે આવો છો તો ચાની પણ પ્રસાદી અહીંયા શરૂ હોતી હોય છે, તો ચા પણ તમે અહીંયા પ્રસાદી લઈ શકો છો. અને નીચે પણ પ્રસાદી છે, તો નીચે પણ આપણે પ્રસાદી લઈશું. તો આપણે તમે જોઈ શકો છો આ વિશાળ પ્રસાદની વ્યવસ્થા છે. તમે અહીંયા આવો છો તો રહેવા કરાવવાની, જમવા કરાવવાની તમામ સુવિધા મળી જશે અને આ બાજુ તમને સમુદ્ર જોવા મળી જશે વિશાળ. તો આપણે ત્યાં પણ જઈશું. તો અહીંથી આપણે પહેલાં આ ઉપરથી માતાજીના દર્શન કરીને આવી ગયા છીએ, તો આપણે અહીંયા પ્રસાદી લઈ લઈને ત્યાર પછી આપણે સમુદ્રના આ નજારો જોઈશું મિત્રો. તો ચાલો આપણે પહેલાં પ્રસાદીનો લાવો લઈ લઈ અને પછી આપણે જઈએ છીએ સમુદ્ર કાંઠે. અને આ ધામમાં
ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો કે આ છે રસોડા વિભાગ, જ્યાં ભક્તો બધા અહીંયા પ્રસાદ ગ્રહણ કરતા હોય છે તે. અને ત્યાર પછી તમે બહારની સાઈડ તમે આ જોઈ શકો છો કે બધી જગ્યાએ અહીંયા પ્રતિમા લગાડવામાં આવી છે અને ઇતિહાસ પણ લખેલો છે આ ધામનો. તમે આવો છો તો વાંચી શકો છો મિત્રો.
મિત્રો આપણે પ્રસાદી લઈ લીધી છે અને હવે જઈએ છીએ સમુદ્ર કાંઠે અને પ્રસાદી લઈ લીધી છે. મજા આવી ગઈ ને? અને હા હા, અને હા, અને તડકો છે ફૂલ, એટલે આ સમુદ્ર કાંઠે દરિયા કાંઠે ફરવાની કંઈક મજા જ અલગ હોતી હોય છે.
હાઈ ક્લાસ હો માતાજીની પ્રસાદી. એક ઝરી ઝરી લ્યો તો પેટ ભરાય.
તો તમને જણાવી દઈએ કે આજની ટ્રાફિક ખૂબ જ ઓછી છે. જ્યાં મિત્રો ખાસ કરીને રવિવારે અથવા મંગળવારે અહીંયા ભક્તોની ભીડ ઝાઝી હોતી હોય છે અને ખાસ કરીને નવરાત્રિમાં અહીંયા 9 દિવસ ખૂબ ભક્તો હોતા હોય છે, ભીડ હોતી હોય છે. અને ચૈત્ર મહિનામાં પણ અહીંયા આખો મહિનો લોકો અહીંયા દૂર દૂર સુધી લાપસીની માનતા હોય છે, જે લાપસી કરવા અહીંયા આવતા હોય છે અને ત્યારે પણ આખો મહિનો ટ્રાફિક રહેતી હોતી હોય છે. અને એ હવે ટૂંક સમયમાં આવવા જે જ રહ્યો છે ચૈત્ર મહિનો, તો ત્યારે પણ તમે અહીંયા આવી શકો છો મિત્રો. તો મિત્રો આપણે આવી ગયા છીએ દરિયામાં. તમે જોઈ શકો છો અહીંયા પણ તમને કાર, નાની મોટી કાર અથવા ઘોડાની સવારી કરવી હોય તો તમે અહીંયા કરી શકો છો. અને ખૂબ જ સરસ મજાનું અહીંયા વાતાવરણ છે. તડકો છે છતાં પણ એ તડકો દરિયાકાંઠે તો ના જ લાગે મિત્રો. અને આ જગ્યા પર તમારે આવવું હોય તો મિત્રો તમને જણાવી દઈએ કે ભાવનગર જિલ્લાથી ઓલમોસ્ટ 70-80 કિલોમીટર જેવું આસપાસ થાય છે અને મહુવા તાલુકાથી 20થી 30 કિલોમીટર આસપાસ થાય છે. તો તમે અહીંયા મહુવાથી લોકલ વાહન, પર્સનલ વાહન લઈને આવી શકો છો અથવા તો તમને અહીંયા એસટી બસ કે લોકલ વાહન તમને અહીંયા આવવા માટે મળી જશે મિત્રો. અને સામેની બાજુ તમે જોઈ શકો છો મા ચામુંડ માનું સાનિધ્ય જે પહાડો ઉપર બિરાજમાન છે મિત્રો. અને તમે જોઈ શકો છો આજનું નોર્મલ છે ટ્રાફિક, તો તમે અહીંયા આવી શકો છો. અને બાકી તો તમને આ ધામના ઇતિહાસને તો ખ્યાલ જ હશે મિત્રો, ના ખ્યાલ હોય તો ગૂગલ સર્ચ કરીને જોઈ લેજો મિત્રો. આજ તો ખાસ ફ્રી હતા એટલે એમ છું કે ભાઈ ચાલો આપણે આ જગ્યા ઉપર આપણે મા ચામુંડમાના દર્શન કરી આવીએ. ઘણા ટાઈમ પછી આપણે અહીંયા આવેલા છીએ મિત્રો.
અને દોસ્તો, તમને ખ્યાલ જ હશે, આપણા ગુજરાતમાં મા ચામુંડમાના ત્રણ મુખ્ય મંદિર ગણવામાં આવે છે. એક છે ચોટીલા મા ચામુંડમાં અને પાનેરા મા ચામુંડમાં અને Uncha Kotda મા ચામુંડમાં. અને 10-15 દિવસ પહેલાં જ આપણે એક વિડીયો નાખેલો હતો, જે રાજસ્થાનમાં પણ મા ચામુંડમાનું એક અદ્ભુત પહાડી ઉપર મંદિર છે, જે સુંધા માતા તરીકે ઓળખાય છે. ના જોયો હોય તો ફટાફટ લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તે પણ તમે જોઈ લેજો. બહુ સરસ મજાનું ધામ છે.
આપણે મા ચામુંડમાના દર્શન કરી લીધા, પ્રસાદી લઈ લીધી છે. આજે ટ્રાફિક ખૂબ જ ઓછું છે. આવનારા સમયમાં એટલે કે ચૈત્ર મહિનો ઓરો આવી રહ્યો છે ત્યારે પણ અહીંયા ભક્તોની ભીડ આખો મહિનો રહેતો હોય છે. મેળાનું જેવું જ આયોજન થતું હોય છે. તમારે અહીંયા આવવું હોય તો ભાવનગર જિલ્લાથી ઓલમોસ્ટ 80-90 કિલોમીટર આસપાસ થાય છે અને મહુવા તાલુકાથી 25થી 30 કિલોમીટર આસપાસ થાય છે. મહુવાથી તમે પર્સનલ વાહન, લોકલ વાહન લઈને આવી શકો છો અથવા તો તમને અહીંયા આવવા માટે મહુવાથી એસટી બસ અથવા તો તમને રિક્ષા બસ મારફતે બધું રિક્ષા વિક્ષા તમને બધું આવવા માટે મળી રહેશે મિત્રો. આ વિડીયોના માધ્યમથી તમને માતાજીના સંપૂર્ણ દર્શન કરાવે છે મિત્રો. બાકી તો ઇતિહાસ તમને તો ખ્યાલ જ છે, ના ખ્યાલ હોય તો તમે ગૂગલ સર્ચ કરીને જોઈ લેજો. અને જો મા ચામુંડમાના તમને ઘરે બેઠા દર્શન થયા હોય તો ફટાફટ કોમેન્ટમાં કરી નાખજો જય માતાજી અને લાઇક કરી દેજો અને વિડીયો શેર કરી દેજો. જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે સાથે સબસ્ક્રાઈબની બાજુમાં તમને બેલ આઇકનનું બટન જોવા મળી જશે તે દબાવી દેજો અને ઓલ પર ક્લિક કરી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયો અમે અપલોડ કરીએ તો તમને સૌથી પહેલાં જોવા મળે, નોટિફિકેશન મળી શકે મિત્રો. તો ચાલો આપણે મળશું નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે. જય માતાજી.